ગાંધીનગર જીલ્લાની ઝાબાંજ પોલીસ હવે એકશનમાં આવી ચૂકી છે અને રાત્રિના સમયે કડક ચેકિંગ હાથ ધરવાની કામગીરી શરૂ કરાઈ છે, જેથી પાટનગરની જનતા સલામત રહી શકે. શિયાળાની ઠંડીમાં દારૂ પીને મસ્ત બનેલા ઘણા લોકો નોનવેજ અને ઈંડાની લારીઓ પર પહોંચી જતા હોય છે. જોકે તાજેતરમાં જૂના સચિવાલય પાછળ પૈસાની લેતી દેતીમાં મારામારી થયા પછી શનિવારે રાત્રે મહાત્મા મંદિર ખાતે કથિત ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના સામે આવતા ગાંધીનગરમાં બિંદાસ્ત ફરતા પીધેલાઓને શોધવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ એક્શન મોડમાં આવી છે. એલસીબી અને એસઓજીની આઠ જેટલી અલગ અલગ ટીમો દ્વારા ટીમ ટાઉન વિસ્તારની નોનવેજ અને ઈંડાની લારીઓ પર રવિવારે રાત્રે આઠ વાગ્યા પછી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ગાંધીનગરના વિસ્તાર અને વિકાસ સાથે આધુનિક શહેર જેવી બદીઓ પણ પગ જમાવી રહી છે. જાહેરમાં દારૂના નશામાં મસ્ત બનીને ઝૂમતા લોકો અનેક વિસ્તારમાં જોવા મળે છે. દારૂબંધીના નિયમ ઉપરાંત પોલીસની આબરૂના લીરા ઉડાડતી આ પ્રકારની ઘટનાઓ ડામવા પોલીસ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે દારૂ પીધા પછી રાત્રે આઠથી બાર દરમિયાન ઈંડા અને નોનવેજની લારીઓ પણ દારૂડિયાઓનો જમાવડો રહેતો હોય છે, પરંતુ તાજેતરમાં ભર બપોરે જૂના સચિવાલય ખાતે ખાવા બાબતે છૂટા હાથની મારામારી થઈ હતી, જેથી પાટનગરમાં કોઈ મોટી અનિચ્છનીય ઘટના ન ઘટે તેના આગોતરા આયોજનના ભાગરૂપે ગાંધીનગર જિલ્લા પોલીસ એક્શનમાં આવી હતી અને નાકા પોઈન્ટ સહિત સ્થળે પણ તપાસ કરી હતી. સાથે જ નોનવેજની લારીઓ પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં અનેક ઠેકાણે રાત્રિ સમયે પણ નોનવેજની લારીઓ ધમધમતી રહે છે, જેના કારણે કોઈ મુશ્કેલી ન સર્જાય તેને લઈને પોલીસે લારીઓ પર જઈ જઈને કોઈ નશો કર્યો છે કે કેમ તેની તપાસ હાથ ધરી હતી. ગાંધીનગરના સેક્ટર પાંચ, સેક્ટર છ, સેક્ટર એકવીસ, સેક્ટર સત્તર, સેક્ટર દસ, સેક્ટર ચોવીસ, સેક્ટર ત્રીસ, એસટી ડેપોની પાછળ, જૂના સચિવાલય નજીક સહિત અનેક વિસ્તારોમાં નોનવેજની હાટડીઓ જાહેર માર્ગો પર ધમધમી રહી છે. કેટલાક સ્થળે તો દારૂના શોખીનોને સ્પેશિયલ સર્વિસ પણ આપવામાં આવતી હોવાની પણ વિગતો બહાર આવી રહી છે. થોડા દિવસ અગાઉ જૂના સચિવાલય નજીક મીના બજારમાં નોનવેજ ખાવા મુદ્દે વ્હાઇટ કોલર ઈસમોએ કડક કાયદાના લીરે લીરા ઉડાવ્યા હોવાની પણ ફરિયાદો ઉઠી હતી. ત્યારે શનિવારે રાત્રે મહાત્મા મંદિર નજીક કથિત રીતે દારૂના નશામાં ચાલકે બે વાહનોને ટક્કર માર્યા બાદ ગાંધીનગર એલસીબી એસઓજી ટીમ શહેરભરમાં દારૂ પીને જાહેરમાં ફરતા તત્વોને ડામવા કવાયત હાથ ધરી છે. શહેરના સેક્ટર સાત અને સેક્ટર એકવીસ પોલીસ મથકના વિસ્તારમાં આવેલી નોનવેજ ઈંડાની લારી અને હાટડી પર સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
દારૂડિયા તત્વો અને નોનવેજના દૂષણ મામલે સામાન્ય નાગરિકોએ અનેકવાર ફરિયાદો કરેલી છે અને કોર્પોરેશનના તંત્ર દ્વારા પણ અવારનવાર આવી હાટડીઓના દબાણ દૂર કરવામાં આવે છે. જો કે થોડા સમયમાં જ સ્થિતિ જૈસે છે થઈ જાય છે અને નાગરિકોની ફરિયાદોની છેદ ઉડી જાય છે. એવામાં ઉચ્ચ અધિકારીની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની આઠ જેટલી ટીમોએ ટાઉન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું.